પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્ન રાજ્યમાં અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. છેલ્લા કેટલાક સમયમાં બનેલી ઘટના બાદ આ મુદ્દો વધુ ઉછળ્યો છે. પ્રેમ લગ્ન મુદ્દે સમાજમાં લોકોમાં અત્યારે બે ફાંટા જોવા મળી રહ્યા છે. એક વર્ગ એવો છે જે કહી રહ્યો છે કે પ્રેમ લગ્ન કરવા શું ગુનો છે? 18 વર્ષ બાદ ભારતનું બંધારણ કાયદા પણ વ્યક્તિને સ્વતંત્ર આપે છે પોતાના જીવનસાથીની પસંદગી કરવા માટેનું. દીકરી તથા દીકરાના લગ્ન મુદ્દે અત્યારે ચર્ચા થઈ રહી છે, જ્યારે બીજો વર્ગ કહી રહ્યો છે પ્રેમ લગ્ન કરવો એ કોઈ ગુનો નથી, પરંતુ પ્રેમ લગ્નમાં માતા પિતાને વિશ્વાસમાં લેવા એ જરૂરી છે. એટલે કે માતા પિતાની ઈચ્છા આ લગ્નમાં હોવી જરૂરી છે. માતા પિતાએ આપણને નાનપણથી મોટા કર્યા છે ત્યારે તેમના વિરુદ્ધ આ પ્રકારનો નિર્ણય લેવો એ યોગ્ય નથી. જો કે કાયદામાં તો જોગવાઈ છે કે 18 વર્ષ બાદ વ્યક્તિ પોતે સ્વતંત્ર છે, તે પોતાનો મનપસંદ નિર્ણય લઈ શકે છે અને જીવનસાથીની પસંદગી એક જીવનનો મોટો નિર્ણય ગણી શકાય. આ નિર્ણય લેવા માટે વ્યક્તિ એ પોતે સ્વતંત્ર છે, એ કોઈનાથી બંધાયેલો નથી. અને પ્રેમ લગ્નની નોંધણી માટે પણ અત્યાર સુધી એવો કોઈ નિયમ નથી કે તમે જ્યાં રહો છો ત્યાં જ તમારે નોંધણી કરાવવી પડે. ગમે તે જગ્યાએ રાજ્યમાં વ્યક્તિ પોતાનો જીવનસાથી પસંદગી કરી શકે છે અને ગમે તે તલાટી કચેરીએ એ લગ્નની નોંધણી કરાવી શકે છે. ત્યારે હવે આ મામલે પાટીદાર સમાજ, આ બ્રહ્મ સમાજથી લઈને અન્ય સમાજના આગેવાનોએ ઘણા સમયથી આ મુદ્દે લડત લડી રહ્યા છે કે ભાગેડુ લગ્ન પર કડક નિયમો બનવા જોઈએ અને આ જ મામલે સરકારને કેટલીક વખત મુલાકાત પણ કરવામાં આવી છે, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે ભાગેડુ લગ્ન વિરુદ્ધમાં નિયમ કડક બનાવવા જોઈએ. ત્યારે હવે ચર્ચા એવી છે, મીડિયા અહેવાલના રિપોર્ટ અનુસાર પણ સરકાર આ મામલે નિર્ણય લઈ શકે છે. ભાગેડુ લગ્ન, પ્રેમ લગ્નને લઈને સરકાર એક નિયમોમાં ફેરફાર કરી શકે છે અને અત્યાર સુધી એવો નિયમ હતો કે ભાગેડુ લગ્ન, પ્રેમ લગ્નમાં તલાટી કમ મંત્રીની લગ્ન નોંધણી માટે તેની સહી ફરજિયાત હતી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ નિયમમાં ફેરફાર કરવામાં આવી શકે છે અને તલાટી કમ મંત્રીની સત્તા લગ્નની નોંધણી માટે છીનવાઈ શકે છે અને આ સત્તા ક્લાસ 2 લેવલના અધિકારીને આપવામાં આવી શકે છે. તલાટી કમ મંત્રીએ સમગ્ર બાબતે રિપોર્ટ એ ક્લાસ 2 અધિકારીને સોંપવાનો રહેશે અને આ બાદ ક્લાસ 2 અધિકારી સમગ્ર મામલે એ તપાસ કરશે અને માતા પિતાને, દીકરા અને દીકરી બંનેના માતા પિતાને પણ નોટિસ આપવામાં આવશે અને વાંધા જો કોઈ હોય તો 30 દિવસની અંદર માતા પિતાએ વાંધા અરજી રજૂ કરવાની રહેશે. ત્યારબાદ ક્લાસ 2 અધિકારી એ આ નિર્ણય કરશે કે આ લગ્ન માટેની નોંધણી એ ક્લાસ 2 અધિકારીએ કરવાની રહેશે. સરકાર આ મામલે સંશોધન કરી રહી છે. આજના દિવસે એટલે કે બુધવારે મળનાર કેબિનેટ બેઠકમાં આ અંગે ચર્ચા કરવામાં આવી શકે છે અને ચર્ચા બાદ સરકાર શું પ્રેમ લગ્નને લઈને નવા નિયમ જાહેર કરશે.
વાત એ છે કે લગ્ન કરવા એ ભારતીય સંસ્કૃતિથી લઈને તમામ ધર્મમાં એ પ્રણાલી રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્ન એ ચર્ચાનો મુદ્દો બન્યો છે. સમાજના આગેવાનો, કેટલાક નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે દીકરીને લલચાવી ફોસલાવીને એ અન્ય સમાજના લોકો એ તેને લલચાવી ફોસલાવીને બળજબરીથી લગ્ન કરી રહ્યા છે, અથવા દીકરી એટલી સક્ષમ નથી કે એ ઉંમરે એ સમજી શકે. ત્યારે લગ્નની ઉંમરને લઈને પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે. કેટલાક નેતા ધારાસભ્યએ તો એમ પણ કહ્યું છે કે દીકરીની લગ્નની ઉંમર વધારીને 21 વર્ષ થવી જોઈએ, આ બાબતે ચર્ચા થવી જોઈએ. જ્યારે બીજી તરફ લોકો એમ કહી રહ્યા છે જાતિવાદનું જોર એ ભારતમાં આજે પણ છે, એ કોઈ નવી વાત નથી. આઝાદીના આટલા વર્ષો પછી પણ જાતિવાદનું ઝેર એ સમાજમાંથી ગયું નથી, તે નરવી વાસ્તવિકતા છે, હકીકત છે. બીજી તરફ લગ્નની નોંધણી અને પ્રેમ લગ્નને લઈને કડક કાયદા બને તેવી માંગ એ થઈ રહી છે. રાજ્ય સરકારનો નિર્ણય મહત્વપૂર્ણ રહેશે કે સરકાર આ મામલે શું સ્ટેન્ડ લે છે, શું આ મામલે નવા નિયમો એ જાહેર થઈ શકે છે, અને જો નવા નિયમ જાહેર થશે તો તેનો વિરોધ થવો પણ સ્વાભાવિક છે. અને આ વિરોધ ક્યાં સુધી જશે? શું કોર્ટમાં સરકારે બનાવેલા નવા નિયમ એ ટકી શકશે? અત્યારે તો સમગ્ર બાબતે માત્ર ચર્ચા જ થઈ શકે છે, કારણ કે હજુ સુધી સરકાર દ્વારા એવો કોઈ પરિપત્ર કે નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી. અને જો આ નિર્ણય જાહેર થાય તો દીકરા અને દીકરીના માતા પિતાની જો સંમતિ ન હોય તો શું થશે તે પણ જોવું રહ્યું, કારણ કે મોસ્ટ ઓફ એવું જ હોય છે કે દીકરા અથવા દીકરીના માતા પિતા સંમત ના હોય તો યુવક અને યુવતી એ ભાગી જતા હોય છે અને લગ્ન કરતા હોય છે. આવી પરિસ્થિતિમાં શું થશે જો દીકરા કે દીકરીના માતા પિતા ના પાડશે કે તેમને આ લગ્ન મંજૂર નથી, તેવી પરિસ્થિતિમાં શું કરવાનું રહેશે તે પણ એક ચર્ચાનો વિષય છે. આગામી સમયમાં શું થાય છે તે જોવું રહ્યું, કારણ કે આ મુદ્દો છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો છે કે ભાગેડુ લગ્નને લઈને એક નિયમ બનવો જોઈએ. બીજી તરફ ભારતનું સંવિધાન એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ એ 18 વર્ષ પછી નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે, તો કાયદો આ બાબતે સરકાર કઈ રીતના નિયમ લાગુ પાડે છે તે પણ જોવાનું રહ્યું. હાલ તો સમગ્ર બાબતે અલગ અલગ વાતો અને ચર્ચા થઈ રહી છે કે સરકાર આ મામલે કડક નિર્ણય બનાવવા જઈ રહી છે. આગામી સમયમાં શું થાય તે જોવું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.